pawertrac ટ્રેકટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ અને ગણતરીના ટાઈમની અંદર આ લાખાભાઈનું ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તેમનો કોન્ટેક કરો, બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે pawertrac 439, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. 2010ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કલરમાં અને કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે ઓરિજિનલ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના ઓનરના કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ સારી, છત્રી નથી. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત 2,50,000, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. લાખાભાઈના 99791વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.